નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 3, ભારતમાં રાષ્ટ્રવાદ. આગળના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વદેશી આંદોલન સુધી અભ્યાસ કર્યો હતો. આજે આપણે આગળ અભ્યાસ કરીશું રાષ્ટ્રીય શિક્ષણ. જોઈએ તેના વિશે. સ્વદેશી અને બહિષ્કાર સાથે સંકળાયેલું 1905ના આંદોલનનું આ ત્રીજું મહત્ત્વનું લક્ષણ હતું રાષ્ટ્રીય શિક્ષણનું. બંગભંગની ચળવળમાં વિદ્યાર્થીઓએ આગળ પડતો ભાગ લીધો હતો. જે બંગભંગની ચળવળ હતી, બંગાળાના જે ભાગલા એ ચળવળ હતી, તેમાં વિદ્યાર્થીઓએ આગળ પડતો ભાગ લીધો હતો. તેથી વિદ્યાર્થીઓને સામૂહિક દંડ કરવાથી માંડીને તેમને શાળા કોલેજોમાંથી કમી એટલે કે બરતરફ કરવા સુધીના પગલાં ભરવામાં આવ્યા. આ ચળવળની અંદર તેમણે ભાગ લીધો હતો, તેથી વિદ્યાર્થીઓને સામૂહિક દંડ તો કર્યો જ હતો, પરંતુ એ કરવાથી માંડીને છે તેમને શાળા કોલેજોમાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા હતા, ત્યાં સુધીના પગલાં ભરવામાં આવ્યા. પરિણામે વૈકલ્પિક શિક્ષણ તરીકે રાષ્ટ્રીય શાળાઓ શરૂ કરવામાં આવી. આના પરિણામે એક વૈકલ્પ હતો, એટલે કે વૈકલ્પિક શિક્ષણ તરીકે રાષ્ટ્રીય શાળાઓ શરૂ કરવામાં આવી. બંગાળામાં ઈસવીસન 1907માં 25 રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ અને 300 રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ હતી. બંગાળાની અંદર ઈસવીસન 1907માં 25 રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ હતી અને 300 રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ હતી. રવિન્દ્રનાથ ટાગોરે ઈસવીસન 1901માં શાંતિનિકેતનમાં વિશ્વ ભારતી વિદ્યાલય શરૂ કરી. ઈસવીસન 1901ની અંદર રવિન્દ્રનાથ ટાગોરે શાંતિનિકેતનની અંદર વિશ્વ ભારતી વિદ્યાલય શરૂ કરી. અંગ્રેજ સરકારે બંગભંગની લડતને તોડી પાડવામાં નિષ્ફળ રહી. આ અંગ્રેજ સરકાર હતી એ બંગભંગની જે લડત હતી તેને તોડી પાડવામાં તે નિષ્ફળ રહી. છેવટે ઈસવીસન 1911માં અંગ્રેજ સરકારને બંગાળાના ભાગલા રદ કરવાની ફરજ પડી. ઈસવીસન 1911ની અંદર અંગ્રેજ સરકારને આ બંગાળાના ભાગલા રદ કરવાની ફરજ પડી. બંગાળની પ્રજાનો શાંત અને અહિંસક માર્ગે મેળવેલો આ એક યાદગાર અને ઐતિહાસિક વિજય હતો. બંગાળની પ્રજાનો એકદમ શાંત અને અહિંસક, આ અહિંસક માર્ગે જે એમને મેળવેલો એક આ યાદગાર અને ઐતિહાસિક વિજય હતો. આગળ જોઈએ.
આટલું જાણો. રવિન્દ્રનાથ ટાગોરે શાંતિનિકેતનમાં શરૂ કરેલી વિશ્વભારતી વિદ્યાલયને ઈસવીસન 1951માં કેન્દ્રીય વિશ્વભારતી વિશ્વવિદ્યાલયનો દરજ્જો મળ્યો. રવિન્દ્રનાથ ટાગોરે જે શાંતિનિકેતનની અંદર જે વિશ્વભારતી વિદ્યાલય શરૂ કરી હતી, ઈસવીસન 1951માં આ વિદ્યાલયને કેન્દ્રીય વિશ્વભારતી વિશ્વવિદ્યાલય તરીકેનો તેમને દરજ્જો મળ્યો હતો, જ્યાં વિદ્યાર્થીઓને સ્વાવલંબી અને જીવન વ્યવહારના પાઠ શીખવવામાં આવે છે. આગળ જોઈએ જહાલવાદનો ઉદય. જહાલવાદ એટલે વિદ્યાર્થી મિત્રો, ઉગ્ર અને સક્રિય આંદોલનમાં માનનારા જે નેતાઓ થઈ ગયા હતા તેના વિશે આપણે જોવાનું છે. દાદાભાઈ નવરોજી, સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા વગેરે નેતાઓ બંધારણીય માર્ગે રાજકીય હકો મેળવવા પ્રયત્ન કરતા હતા. દાદાભાઈ નવરોજી, સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા આ નેતાઓ જે છે એ બંધારણીય માર્ગે રાજકીય હકો મેળવવાના તેઓ પ્રયત્ન કરતા હતા. તેઓએ તેમના સમય પ્રમાણે મવાળ, મવાળ એટલે કે નરમ, નરમ વલણ અપનાવ્યું હોવાથી તેઓ મવાળવાદી તરીકે ઓળખાયા. તેઓએ તેમના સમય પ્રમાણે તેમને નરમ વલણ અપનાવ્યું હતું, એટલે તેથી તેઓ મવાળવાદી તરીકે ઓળખાયા. મવાળવાદી નેતાઓએ હિન્દના સુશિક્ષિત મધ્યમ વર્ગને સંગઠિત કરી મજબૂત રાષ્ટ્રીય ચેતના માટેની પૂર્વ ભૂમિકા તૈયાર કરી. આ જે મવાળવાદી નેતાઓ થઈ ગયા હતા તેમને હિન્દના જે સુશિક્ષિત મધ્યમ વર્ગને, જે સુશિક્ષિત મધ્યમ વર્ગ છે એ તેમને સંગઠિત કરી મજબૂત રાષ્ટ્રીય ચેતના માટેની તેમને પૂર્વ ભૂમિકા તૈયાર કરી. તેમને સ્વશાસન, સમાનતા, લોકશાહી અને સ્વતંત્રતાના વિચારોનું ભારતીય પ્રજામાં બીજરોપણ કરવાનું કાર્ય કર્યું. તેમને સ્વશાસન, આપણે પોતાની રીતે જ શાસન ચલાવવું, સમાનતા દરેકને મળવી, લોકશાહી અને સ્વતંત્રતાના વિચારોનું ભારતીય પ્રજાની અંદર તેમને બીજારોપણ કર્યું. તેમની કામગીરીના પરિણામ સ્વરૂપ જાગૃત થયેલો જે હિન્દનો યુવા વર્ગ ઉત્સાહી, આક્રમક અને આત્મવિશ્વાસથી સભર હતો. તેમની કામગીરીના જે પરિણામ સ્વરૂપ જે જાગૃત થયેલો જે હિન્દનો યુવા વર્ગ હતો એ ઉત્સાહી, આક્રમક અને આત્મવિશ્વાસથી સભર હતો.
તેમને હવે મવાળ નીતિને બદલે આક્રમક નીતિ અખત્યાર કરવાની જરૂરિયાત લાગી. તેમને હવે લાગ્યું હતું કે જો મવાળ નીતિ આપણે રાખીશું, એટલે કે આવું નરમ વલણ રાખીશું આપણે, તો કે કામ થશે નહીં. તેથી તેમણે શું કર્યું? મવાળ નીતિને બદલે આક્રમક નીતિ અખત્યાર કરવાની તેમને જરૂરિયાત લાગી. નીચે ચિત્રની અંદર વિદ્યાર્થી મિત્રો તમને આપેલા છે આ મવાળવાદી નેતાઓ. એક વાક્યના પ્રશ્નની અંદર આવી શકે કે મવાળવાદી નેતાઓ કયા કયા હતા? તો કે દાદાભાઈ નવરોજી, સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે. આગળ જોઈએ. મવાળવાદી નેતાઓના મતની વિરુદ્ધ લાલ, બાલ અને પાલની ત્રિપુટીથી ઓળખાતા, આ ત્રણ એમના શોર્ટ નેમ છે, આગળ આપેલા છે. લાલા લજપતરાય પંજાબ, બાળગંગાધર ટિળક એ મહારાષ્ટ્રના અને બિપિનચંદ્ર પાલ એ બંગાળના જેવા નેતાઓ સ્વરાજને ઇનામ તરીકે નહીં પણ હકથી મેળવવા માંગતા હતા. મવાળવાદી નેતાઓના મતની વિરુદ્ધ આ લાલ, બાલ અને પાલ આ ત્રણેયની ત્રિપુટી હતી. ત્રણ હતા એટલે ત્રિપુટીથી ઓળખાતા લાલા લજપતરાય એ પંજાબના, બાળગંગાધર ટિળક મહારાષ્ટ્ર અને બિપિનચંદ્ર પાલ એ બંગાળ. આવા નેતાઓએ સ્વરાજને ઇનામ તરીકે નહીં, આપણા રાજ્યને એક ઇનામ તરીકે નહીં પણ હકથી મેળવવા તેઓ માંગતા હતા. તેઓ સક્રિય આંદોલનમાં માનનારા ઉગ્ર વલણના હોવાથી તેઓ જહાલવાદી કહેવાયા. તેઓ સક્રિય આંદોલનમાં માનવાવાળા હતા, તેથી તેઓ કયા નેતા તરીકે ઓળખાયા? જહાલવાદી નેતા તરીકે ઓળખાયા. કયા નેતા જહાલવાદી તરીકે ઓળખાયા? તો કે લાલા લજપતરાય, બાળગંગાધર ટિળક અને બિપિનચંદ્ર પાલ. આગળ જોઈએ આપણે જહાલવાદી નેતાઓ. તેમાં સૌથી પહેલાં આપણે જોઈએ લોકમાન્ય ટિળક, ઈસવીસન 1856થી ઈસવીસન 1920. લોકમાન્ય ટિળક તરીકે પ્રસિદ્ધ થયેલા બાળ ગંગાધર ટિળક જહાલવાદના મુખ્ય નેતા હતા. લોકમાન્ય ટિળક તરીકે પ્રસિદ્ધ થયેલા આ બાળ ગંગાધર ટિળક હતા એ જહાલવાદના મુખ્ય નેતા હતા. તેમણે એક મંત્ર આપ્યો હતો, સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને મેળવીને જ જંપીશ. એમને એક મંત્ર આપ્યો હતો, કોને? તો કે બાળ ગંગાધર ટિળકે, કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને મેળવીને જંપીશ. તેમણે ગણેશ ચતુર્થી અને શિવાજી જયંતિ ઉત્સવો ઉજવવાનું શરૂ કર્યું. તેમણે ગણેશ ચતુર્થી અને શિવાજી જયંતિ જેવા ઉત્સવો તેમણે શરૂ કર્યા. તેમણે મરાઠી ભાષામાં કેસરી અને અંગ્રેજી ભાષામાં મરાઠા નામના બે વર્તમાનપત્રો શરૂ કર્યા.
લોકમાન્ય તિળકે કેસરી, મરાઠી ભાષામાં કેસરી અને અંગ્રેજી ભાષામાં મરાઠા આવા બે વર્તમાનપત્રો તેમણે શરૂ કર્યા. તેની ખૂબ સારી અસર થઈ. સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને મેળવીને જ જંપીશ, એ કોણે કીધું હતું? તો કે લોકમાન્ય ટિળકે. ઈસવીસન 1916માં હોમરૂલ ચળવળમાં તેમણે સક્રિય ભૂમિકા ભજવી હતી. ઈસવીસન 1916ની અંદર જે હોમ રૂલ ચળવળ થઈ હતી તેની અંદર તેમને, એટલે કે લોકમાન્ય ટિળકે સક્રિય ભૂમિકા ભજવી હતી. આગળ જોઈએ લાલા લજપતરાય, ઈસવીસન 1856થી ઈસવીસન 1928. લાલા લજપતરાય શેર એ પંજાબ તરીકે જાણીતા બન્યા હતા. લાલા લજપતરાય એ શેર એ પંજાબ તરીકે ઓળખાતા હતા. તેમણે the Punjabi અને the pupil જેવા વર્તમાન પત્રો તેમણે શરૂ કર્યા હતા. લાલા લજપતરાયે the Punjabi અને the pupil જેવા તેમણે વર્તમાનપત્રો શરૂ કર્યા હતા. ઈસવીસન 1928માં તેમણે સાયમન કમિશનનો વિરોધ કર્યો હતો. ઈસવીસન 1928ની અંદર તેમણે સાયમન કમિશનનો વિરોધ કર્યો હતો. પોલીસની લાઠીઓના પ્રહાર થયા ત્યારે તેમણે કહ્યું હતું, મારા ઉપર કરેલા લાઠીના એક એક પ્રહાર બ્રિટિશ સામ્રાજ્યના કફનની ખાઈ બનીને રહેશે. લાલા લજપતરાયે કીધું હતું કે મારી ઉપર જેટલા પણ લાઠીઓના પ્રહાર થયા છે એ બધા જ લાઠીઓના પ્રહાર, મારો એક એક પ્રહાર એ બ્રિટિશ સામ્રાજ્યના કફનની ખાઈ બનીને રહેશે. તેમને દવાખાનામાં દાખલ કરવા પડ્યા અને ત્યાં તેમનું અવસાન થયું. આગળ જોઈએ બિપિનચંદ્ર પાલ, ઈસવીસન 1858થી ઈસવીસન 1932. લાલ, બાલ અને પાલની ત્રિપુટીના ત્રીજા બંગાળી નેતા એ બિપિનચંદ્ર પાલ હતા. શરૂઆતમાં તેઓ બ્રહ્મો સમાજના સંપર્કમાં આવ્યા હતા. શરૂઆતની અંદર તેઓ બ્રહ્મો સમાજના સંપર્કમાં આવ્યા હતા. તેમણે ન્યૂ ઇન્ડિયા સામાયિક અને વંદે માતરમ વર્તમાનપત્ર શરૂ કર્યું હતું. તેમણે ન્યૂ ઇન્ડિયા સામાયિક અને વંદે માતરમ વર્તમાનપત્ર તેમણે શરૂ કર્યું. અંગ્રેજ સરકારે યુવાનોને હિંસક માર્ગે ઉશ્કેરવાનો તેમના પર આરોપ મૂક્યો હતો. અંગ્રેજ સરકારે યુવાનોને હિંસક માર્ગે ઉશ્કેરવાનો તેમના ઉપર આરોપ મૂક્યો હતો. તેમને એમના ઉપર એવો આરોપ હતો કે તમે યુવાનોને ખોટા માર્ગે વાળો છો એમ. તેઓ પ્રચંડ લોક આંદોલન દ્વારા સ્વરાજ પ્રાપ્ત કરવાના હિમાયતી હતા. તેઓ પ્રચંડ લોક આંદોલન કરવા દ્વારા એવા સ્વરાજ પ્રાપ્ત કરવાના તેઓ હિમાયતી હતા.
આગળ જોઈએ, મુસ્લિમ લીગની સ્થાપના ઈસવીસન 1906માં. મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ? તો કે ઈસવીસન 1906માં. અંગ્રેજોએ ભારતમાં ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી, જે આપણે આગળ જોયું. ભારતમાં ઉગ્ર રાષ્ટ્રવાદ ઝડપથી ફેલાયો હતો. ભારતની અંદર આ ઉગ્ર રાષ્ટ્રવાદ એ ઝડપથી ફેલાતો હતો, ત્યારે અંગ્રેજોએ રાષ્ટ્રીય ચેતનાને તોડવાનો પ્રયત્ન કર્યો. ત્યારે અંગ્રેજોએ જે આપણી રાષ્ટ્રીય ચેતના હતી, એકતા હતી, તેને તોડવાનો પ્રયત્ન કર્યો. ભારતમાં મુસ્લિમોના એક જૂથને સમજાવવામાં અંગ્રેજો સફળ રહ્યા. ભારતની અંદર મુસ્લિમોનું એક જૂથ હતું, તેમને સમજાવવામાં તેઓ સફળ રહ્યા. પરિણામે ઈસવીસન 1906માં ઢાકામાં મુસ્લિમ લીગની સ્થાપના થઈ. તેથી ઈસવીસન 1906ની અંદર ઢાકામાં મુસ્લિમ લીગની સ્થાપના થઈ. આ સંસ્થાની સ્થાપનામાં મુસ્લિમોના જે ધાર્મિક વડા હતા આગા ખાન, એ ઢાકાના નવાબ સલીમુલ્લા ખા, વાઇસરોય મિન્ટો અને તેના જે ખાનગી મંત્રી ડનલોપ સ્મિથે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. આ સંસ્થાની સ્થાપનામાં મુસ્લિમોના જે ધાર્મિક વડા હતા આગા ખાન, ઢાકાના નવાબ હતા સલીમુલ્લા ખા અને વાઇસરોય મિન્ટો અને તેના જે ખાનગી મંત્રી હતા ડનલોપ સ્મિથે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. આગળ જોઈએ, હોમ રૂલ આંદોલન ઈસવીસન 1916. એપ્રિલ 1916માં બાળ ગંગાધર ટિળકે પૂનામાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કરી. એપ્રિલ 1916ની અંદર બાળ ગંગાધર ટિળકે પૂનામાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કરી. ટિળકે જાહેર કર્યું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને મેળવીને જ જંપીશ. આપણે આગળ જોઈ ગયા કે તેમણે કહ્યું હતું, એક એમનો મંત્ર હતો કે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને મેળવીને જ જંપીશ. ટિળકે કેસરી અને મરાઠા અખબારો પણ લખ્યા, લખાણો આપ્યા અને તેમને લોકમત પણ તેમને મેળવ્યો હતો. આ સમય દરમિયાન ટિળકે લોકમાન્ય તરીકે બિરદાવવામાં આવ્યા અને આ સમય દરમિયાન ટિળકને લોકમાન્ય તરીકે એમને બિરુદ આપવામાં આવ્યું. એની બેસન્ટે મદ્રાસમાં સપ્ટેમ્બર 1916માં હોમ રૂલ લીગની સ્થાપના કરી અને એની બેસન્ટે મદ્રાસની અંદર સપ્ટેમ્બર 1916માં હોમ રૂલ લીગની સ્થાપના કરી અને આ બંને સંસ્થાઓનો હેતુ તો કે બંધારણીય માર્ગે હોમ રૂલ એટલે કે ગૃહ સ્વરાજ્ય મેળવવાનો હતો.
એની બેસન્ટે તેમના સાપ્તાહિક the Commonweal, એમનું જે સાપ્તાહિક હતું the Commonweal અને દૈનિક ન્યૂ, આગળ જોઈએ, અને દૈનિક ન્યૂ ઇન્ડિયામાં લેખો લખ્યા. એની બેસન્ટે તેમનું જે સાપ્તાહિક હતું the Commonweal અને દૈનિક ન્યૂ ઇન્ડિયામાં તેમને લેખો લખ્યા. એની બેસન્ટે બ્રિટિશ સરકારને હિન્દને જવાબદાર રાજ્યતંત્ર અને ગૃહ સ્વરાજ્ય વહેલી તકે આપવાનો અનુરોધ કર્યો. એની બેસન્ટે બ્રિટિશ સરકારને જણાવ્યું હતું કે હિન્દને જવાબદાર એમનું જે રાજ્યતંત્ર અને તેમનું ગૃહ સ્વરાજ્ય વહેલી તકે આપવા તેમને અનુરોધ કર્યો. કોંગ્રેસ અને મુસ્લિમ લીગે હોમ રૂલ આંદોલનને ટેકો આપ્યો. અંગ્રેજ સરકાર એની બેસન્ટની ચળવળથી ચોંકી ઉઠી. અંગ્રેજ સરકાર એ એની બેસન્ટની આ જે ચળવળ હતી તેનાથી ચોંકી ઉઠી. મદ્રાસ સરકારે એની બેસન્ટની ધરપકડ કરી. તેમને ઉટકામંડમાં નજરકેદ રાખવામાં આવ્યા અને તેમને ઉટાકામંડમાં તેમને નજરકેદ રાખવામાં આવ્યા. એની બેસન્ટને મુક્ત કરાવવા દેશોમાં સભાઓ અને સરઘસો દ્વારા ઠેર ઠેર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. એની બેસન્ટને છોડાવવા માટે દરેક જગ્યાએ દેશની અંદર સભાઓ અને સરઘસો કાઢવામાં આવ્યા અને તેમના પ્રત્યે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. છેવટે અંગ્રેજ સરકારને તેમને છોડી દેવાની ફરજ પડી. આટલું જાણોમાં જુઓ, એની બેસન્ટને ડિસેમ્બર 1917માં કોલકાતા મુકામે ભરાયેલા કોંગ્રેસના અધિવેશનમાં સૌપ્રથમ મહિલા પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા. એની બેસન્ટને ડિસેમ્બર 1917ની અંદર જે કોલકાતામાં ભરાયેલું હતું કોંગ્રેસનું અધિવેશન, તેમાં સૌપ્રથમ મહિલા પ્રમુખ તરીકે તેમની પસંદગી કરવામાં આવી. ત્યાર પછી લખનૌ કરાર, જે આપણે નવા ભાગની અંદર જોઈશું.